હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો, લાઈક. આજે સન્ડે, રવિવાર અને દેવ દિવાળી છે ને આજે? આજે દેવ દિવાળી અને અમારા વડિયાના મહેમાન છોકરા બધા આવ્યા છે ટેસ્ટ કરવા. બે ત્રણ વખત કીધું, મને મજા આવી, કીધું લાય વિડીયો બનાવું. એટલે હવે એ લોકોનો વિડીયો બનાવીને એને પૂછીએ હું ખાધું, કેવી મજા આવી, કેવો ટેસ્ટ લાગ્યો. કરો Raj Studio ફોલો, લાઈક.
હેલો.
આ બધા અમારા હાવે છે આજ.
હેલો દોસ્તો.
કટક બટકની મુલાકાતે આવ્યા છે.
આજ અમે કટક બટકની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા તમે એકવાર આવો અને ખાવાનું ફૂલ મોજમાં.
મોજ.
બેટા, તમે શું કરવું?
અમે પિઝા, ફ્રેન્ચ ફ્રાઈસ, સેન્ડવિચ.
અને આ વડાપાવ છે.
વડાપાવ છે.
અહીંયા મને વધુ વધુ આમાં વડાપાવમાં મજા આવે. તમે એકવાર આવો.
તને શું લાગ્યું બેટા? મસ્ત.
મને મસ્ત પીઝા ગમ્યું.
પીઝા ભાવ્યો સિવાય બીજું બધું ભાવ્યું તો ખરું જ ને?
એવું તો ખરું બધું.
આજ કોઈ
મોજ આવી એમ.
મોજ.
મોજ પડી ગઈ.
આજ કોઈનો જન્મદિવસ એક મોજથી જ ખાવા આવ્યા છે.
મોજ.
મોજ એમ ને.
તમારું ગામ બેટા?
વડિયા.
બધા વડિયાના?
વડિયા.
સરસ મિત્રો, આમ દિલથી વખાણ કરો ને, હું કહું તો વખાણ કરતા ને. જો મિત્રો, આ હીરો છે ને એ ચોથી પાંચમી વખત આવી ગયો, પણ આજે ઉલ્લેખ થયો કે હું તમારી અહીંયા ચાર પાંચ વખત ખાઈ ગયો.
તો જ પાછા આવી
ચાલો મિત્રો, એક વખત ટેસ્ટ કરવા આવો, સ્વાદનો ચટકારો કટક બટક. અને હા, ફેસબુક Raj Studio ફોલો કરવાનું ભૂલતા નહીં.